નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આપણે એક અઠવાડિયા પહેલા એક GSRTCની હેલ્પરની ભરતીનો એક સર્વેનું ફોર્મ મારફતે એક વિડીયો મારફતે આપની સાથે શેર કર્યું હતું અને આ જે સર્વે જે છે એ 22 તારીખના રાતના 12 વાગ્યા સુધી ભરવાની ડેડલાઇન મેં આપ સર્વેને આપી હતી અને ઘણી બધી કમેન્ટ્સ અને ઘણા બધા સ્ટુડન્ટ્સ વેઇટ કરી રહ્યા છે આ જે સર્વે છે એનો રિઝલ્ટનો, બરાબર છે. તો આ સમય, આ ઘડી આવી ચૂકી છે અને આપણે જોવા જઈ રહ્યા છે કે આપણને આખા ગુજરાતમાંથી જે ફોર્મ એટલે કે જે સર્વેના ફોર્મ્સ મેં મંગાવ્યા હતા ગૂગલ ફોર્મ મારફતે એ આવ્યા છે અને એ કેટલા ફોર્મ આવ્યા છે એમાંથી આપણને OMRની જે પરીક્ષા છે એના માટેનું રિઝલ્ટનું જે મેરિટ છે, મીન્સ પરીક્ષાનું જે મેરિટ છે કેટલું અટકવું જોઈએ અથવા કેટલું અટકશે એનો એક અંદાજ બેસે છે, જે હું તમને બતાવવા જઈ રહ્યો છું. સાથે સાથે ટોટલ કેટલા ફોર્મ ભરાયા છે આનો પણ આપણને એક અંદાજિત આંકડો આજે મળવાનો છે. તો તમને મૂંઝવતા જે પ્રશ્નો જે છે એનો એક સટીક, એક સચોટ જવાબ આજે હું લઈને આવ્યો છું. એટલે કે Ram_Academi મારફતે આપ સર્વેને આજે જે આપણો સર્વે હતો એટલે કે જે ગૂગલ ફોર્મ હતું એનું રિઝલ્ટ હું જાહેર કરવા જઈ રહ્યો છું તારીખ 23ના રોજ, 23 જાન્યુઆરી 2025ના રોજ. ઠીક છે, જેમ મેં તમને કમિટમેન્ટ કર્યું હતું કે 24 કે 22 તારીખના રાતના 12 વાગ્યા સુધી ફોર્મ ભરી શકશો, ત્યાર પછી એનું એનાલિસિસ કરીને રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. તો ઇંતજારની જે સમય છે, ઇંતજારની ઘડી અહીંયા ખતમ થઈ ચૂકી છે. અને જોઈએ આપણે સૌથી પહેલા આપણો જે પ્રશ્ન છે કે ભાઈ ટોટલ કેટલા ફોર્મ ભરાયા છે. પરંતુ મિત્રો, આવી જ અપડેટ અને આપણા Ram_Academiમાં ચાલનારા બધા જ વિડીયોના મટીરિયલની કોપી એટલે કે મટીરિયલની PDF file મેળવવા માટે તમારે લોકોએ Ram_Academi જે છે એની ટેલીગ્રામ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની છે. ઠીક છે, તો ચલો આગળ હું તમને જે મારી પાસે જે રિસ્પોન્સ આવ્યા છે, મારી પાસે જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે અને જે રિસ્પોન્સ મને મળ્યો છે એ રિસ્પોન્સ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. ઠીક છે, તો દેખો મિત્રો, કુલ કેટલા ફોર્મ ભરાયા છે એનો અંદાજ તમને આ જે એક્સેલ ફાઇલ મેં અહીંયા આખી વર્ગીકૃત કરીને આપી છે એની અંદરથી મળી શકશે. હવે મિત્રો, મેં તમને શું કહ્યું હતું કે કઈ તારીખ, અહીંયા શું છે, આ કઈ તારીખ છે, તો કઈ તારીખના રોજ તમે ફોર્મ ભર્યા છે અને અહીંયા હતું કે તમારો અરજી ક્રમાંક શું છે.
બરાબર ને? તો ચોખ્ખું તમે જે અગર તારીખો ઉપર ધ્યાન આપો તો 3 તારીખ છે પહેલા મહિનાની, આ બધા ફોર્મ 3 તારીખે ભરાયા છે. આ ફોર્મ 4 તારીખે ભરાયું છે. 4 તારીખે જે ફોર્મ ભરાયું છે મિત્રો, એ 4 તારીખે ફોર્મ ભરાયું એનો જે અરજી ક્રમાંક જે છે એ કયો છે દેખો, 1,24,208. હવે 4ની 5 તારીખ થાય છે. આ જે વ્યક્તિ છે ફોર્મ ભરનાર, જે તે વ્યક્તિ એણે ભરવામાં ભૂલ કરી છે ને પોતાનો અહીંયા ક્રમાંક દર્શાવ્યો નથી, પરંતુ નીચે એક બીજો વ્યક્તિ છે જે જનરલ કેટેગરીમાં છે અને 5/1 જે છેલ્લી દિવસ છે, છેલ્લી તારીખ છે, એના દિવસે આ વ્યક્તિએ ફોર્મ ભરેલું છે. અને ફોર્મ એનો અરજી ક્રમાંક કેટલો છે મિત્રો? 1,33,047. તો આપણને આજે કેટલા ફોર્મ ભરાયા એનો એક ગ્રોસ આંકડો, એક અંદાજિત આંકડો મળી રહ્યો છે મિત્રો કે 1,33,047. એટલે આને પકડીને ચાલો કે 1,40,000ની આસપાસ ફોર્મ ભરાયા હશે, બરાબર છે? તો મિત્રો જ્યાં 25,000 વ્યક્તિઓને બોલાવવાના છે તો એની સામે કેટલા? 1,40,000 ફોર્મ ભરાયા છે. 25,000 લોકોને તો OMR માટે બોલાવવાના છે અને સિલેક્ટ કેટલા લોકોને કરવાના છે? 1658. તો આજે 1658માંથી આ 25,000માંથી આટલા લોકોને તો સિલેક્ટ કરવાના છે, પરંતુ આ 25,000 માટે સામે વેકેન્સી માટે ફોર્મ કેટલા ભરાયા છે? 1,40,000 ફોર્મ મિત્રો ભરાયા છે. ઠીક છે. અચ્છા, એક આખો જે સર્વે થયો એ આપણા આખા સર્વેમાં જેટલા પણ લોકોના જે રિસ્પોન્સ આવ્યા છે બધા કેવા છે? મેલ છે, એટલે બધા જ બોયઝ છે. કોઈ પણ એક સિંગલ ગર્લ્સનો રિપ્લાય એટલે કે એનો રિસ્પોન્સ આવ્યો નથી. That means most probably બધા જ ટ્રેડની અંદર જે બોયઝ જે છે એ જ કેન્ડિડેટ હશે એવો આપણે એક અંદાજ લગાવી શકીએ છીએ, બરાબર છે? તો આ થયા કે કેટલા ફોર્મ ભરાયા છે તેનો અંદાજ. હવે આપણે કેટેગરી વાઇઝ જે રિસ્પોન્સ આપણને મળ્યા છે એ કેટેગરી વાઇઝ એટલે કે જનરલ જાતિના, દેખો અહીંયા જનરલ જાતિ માટેના મેરિટના અંદાજો, બરાબર? તો એના આપણે ચર્ચા કરીએ તો જનરલ જાતિ જે છે એમાં તમે જોઈ શકો છો મારી પાસે અહીંયા જનરલ જાતિના આ આખું શું છે, રિસ્પોન્સ જે છે એનું લિસ્ટ છે. ઠીક છે. હવે અહીંયા આપણે ફોકસ કરવાનું નથી, કારણ કે આ વસ્તુ તો આપણે ઓવરઓલ જોઈ લીધી, કઈ ડેટે ભર્યા છે અને કેટલા ફોર્મ ભરાયા છે. જ્યારે આપણે આગળ વધીએ તો અહીંયા આઈટીઆઈના જે માર્ક્સ છે, દરેક વ્યક્તિએ પોતાના આઈટીઆઈના પર્સન્ટેજ આની અંદર એડ કર્યા છે. ઠીક છે. આ જે આઈટીઆઈના પર્સન્ટેજ છે, એપ્રેન્ટિસના પર્સન્ટેજ છે, એ પણ દરેક વિદ્યાર્થી અહીંયા પોતપોતાને એન્ટર કર્યા છે પર્સન્ટેજની અંદર. એની અંદર મેં આને એક આખા મેરિટમાં કન્વર્ટ કર્યા છે કે ભાઈ આઈટીઆઈનું મેરિટ આ વ્યક્તિનું કેટલું બને છે પર્સન્ટેજ વાઇઝ અને એપ્રેન્ટિસનું મેરિટ કેટલું બને છે. અને સામે આ જે મેરિટ જે છે આ ફાઇનલ મેરિટ છે, જે OMR પરીક્ષા માટે તમને મેરિટ જાહેર કરવામાં આવશે એ તમારું આ એક ફાઇનલ મેરિટ છે. તો જનરલ જે જાતિ છે એની અંદર જે રિસ્પોન્સીસ આવ્યા છે એની અંદર તમે જોઈ શકો છો કે આ એક સ્ટુડન્ટ છે જેને 56.938 જેટલું મેરિટ બને છે. બીજો એક વિદ્યાર્થી છે જેને 55.18 જેટલું મેરિટ બને છે. ત્રીજો એક વિદ્યાર્થી છે જેને 43.63 જેટલું મેરિટ છે. એક વિદ્યાર્થી છે જેને 48.577, ત્યારબાદ 43.3. અહીંયા પણ એક વિદ્યાર્થી છે જેને 58.42 જેનું મેરિટ બની રહ્યું છે. ઠીક છે, ત્યારબાદ 42, 38, 37 એક્સેટ્રા. ઓકે, તો આટલા રિસ્પોન્સીસ જે છે તમે જોઈ શકો છો કે 1 2 3 4 5 6 7 8 and 9, 9 response જે છે, 9 લોકોને હું પકડું અને એની અંદરથી હું એમના મેરિટ જે એને ચેક કરું તો એમાંથી 1, 2 અને 3, 3 વિદ્યાર્થીઓ એવા નીકળે છે કે જેને 55 પ્લસ છે, 55 પ્લસ મેરિટ બને છે, બરાબર છે. અને 55ની નીચે 1, 2, 3, 4, 5 ને 6, 6 વિદ્યાર્થી એવા છે આપણી પાસે કે જેને 55થી નીચેનું મેરિટ બની રહ્યું છે. તો લમસમ આની અંદર આપણે જનરલ જાતિની અંદર, જનરલ કેટેગરીની અંદર, કારણ કે ફોર્મ ભરવાની સંખ્યા પણ વધારે છે, 1,40,000 છે, એટલે આપણે લમસમ અંદાજિત આનું મેરિટ જે છે એ કહી શકીએ છીએ. દેખો મિત્રો, અહીંયા જો હું મેરિટ તમને કહેવા જઈ રહ્યો છું, આ મેરિટ જે છે એક પથ્થરની લકીર નથી, એટલે કે હું તમને જે મેરિટ કહી રહ્યો છું એ મેરિટ માત્ર એક અંદાજિત આંકડો રહેશે. આ જે આંકડો જે છે એ માનીને તમારે તૈયારી છોડી દેવી કે પછી ડિમોટિવેટ થવાની જરૂરત નથી. અમે લોકો તમને માત્ર એક મદદ કરવા માટે અથવા તમને એક મોટિવેશન મળે તૈયારી કરવા માટે, એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. એટલા માટે આ મેરિટ જે છે, આ મેરિટને જોતા એવું લાગે છે કે આપણું જે જનરલ જાતિનું જે મેરિટ જે છે એ 45થી માંડીને 55ની અંદર રેન્જ કરતું હોવું જોઈએ. પરંતુ આ જે આંકડો છે, હજી કહું છું એકવાર, આ જે છે એ કન્ડિશન અપ્લાઇડ છે કે આ કોઈ ફાઇનલ આંકડો નથી, કોઈ સત્તાવાર રીતે GSRTC દ્વારા જાહેર કરેલ આંકડો નથી. મને જે રિસ્પોન્સ, જેટલા રિસ્પોન્સ મળ્યા છે એટલા રિસ્પોન્સનો જ એક માત્ર આંકડો છે. ઠીક છે, તો એમાંથી હું જનરલી આ એક રેન્જ પકડું છું કે ભાઈ 45થી માંડીને 55 હોઈ શકે. એવું બની શકે કે આનાથી વધારે પણ જાય અને એવું બની શકે આનાથી નીચું પણ જઈ શકે, બરાબર છે, ચાન્સીસ છે. પરંતુ તમારે 45થી નીચેના જેટલા વિદ્યાર્થીઓના માર્ક્સ છે ને ડિમોટિવેટ થવાની જરૂર નથી.
એ લોકોએ પણ તૈયારી કન્ટિન્યુ રાખવાની છે. ઓકે, તો આ જે છે એ જનરલ જાતિ જે છે એના માટેના મેરિટનું એક એનાલિસિસ હતું. ત્યારબાદ આપણે જઈએ ઈડબ્લ્યુએસ જાતિ. જનરલમાં જે ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ્સ છે એ કેન્ડિડેટના મેરિટ ઉપર નજર કરીએ આપણે તો ત્યાં દેખો તમે 40, 47, 51, 48, 38, 45, 42, 50, 37, ત્યારબાદ છે 49, 46 અને 50. આમ જુદા જુદા મેરિટ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. ઓકે, તો આ જે મેરિટ જે છે એના મેરિટ માર્ક્સ છે આ વિદ્યાર્થીઓના, એની ઉપરથી આપણે એક અંદાજો પકડી શકીએ છીએ કે ભાઈ ઈડબ્લ્યુએસ કેટેગરી છે, આ ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર મેરિટનું રેન્જિંગ દેખો, આની અંદર જુઓ તમે, આ એક વિદ્યાર્થી છે જેનું 50+ છે અને એક બીજો વિદ્યાર્થી છે 50 અને ત્રીજો વિદ્યાર્થી છે 50. ઓકે, તો ટોટલ રિસ્પોન્સીસ કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. હવે 12 જે છે એની અંદરથી 3 વિદ્યાર્થીઓને 50 માર્ક્સ જે છે એની આસપાસ છે. 3 વિદ્યાર્થીઓ જે છે એનું મેરિટ કેટલું છે? 50ની આસપાસ છે. બાકી બધાનું 50થી નીચે છે. That means આની અંદર આપણે એક અંદાજો લગાવી શકીએ છીએ મિત્રો, ઈડબ્લ્યુએસ જે છે એની અંદર આપણે એક અંદાજો લગાવી શકીએ કે ભાઈ 42 માર્ક્સથી માંડીને 50 માર્ક્સની વચ્ચે મેરિટ ઈડબ્લ્યુએસ કેટેગરીનું બેસી શકે છે. ફરીથી તમને કહી દઉં છું કે આ માત્ર એક અંદાજો જ છે, એક માત્ર અંદાજો જ છે, ઠીક છે, આ કોઈ સત્તાવાર આંકડો નથી. ઠીક, તો 42થી માંડીને 50ની વચ્ચે તમારું મેરિટ ઈડબ્લ્યુએસ કેટેગરીનું સેટ થવાના ચાન્સીસ છે. ઓકે, ત્યારબાદ આપણે આગળ વધીએ અને સૌથી વધારે રિસ્પોન્સ મને જે આવ્યો છે એ આવ્યો છે એસઈબીસી એટલે કે ઓબીસી જાતિના કેન્ડિડેટ્સનો. ઓબીસી જાતિના ઘણા બધા કેન્ડિડેટ્સ જે છે જેમણે મને રિપ્લાય એટલે કે રિસ્પોન્સ સબમિટ કરાવ્યો છે. હવે એના જે આંકડા જે છે એની અંદર તમે અગર નજર કરો તો તમને ઓવરઓલ અંદાજિત 40થી 50ની અંદર આંકડા, 50થી ઉપર પણ છે. જેમ કે આ કેન્ડિડેટ છે એને 53 છે અને બીજો એક કેન્ડિડેટ છે એને 51 છે, આ કેન્ડિડેટને 51 છે, 51 છે, રાઈટ, આને 53 છે સમથિંગ. તો ઘણા સ્ટુડન્ટ્સના સારા મેરિટ બને છે અને બીજા પેજ ઉપર પણ એનું મેરિટ છે. દેખો ઈડબ્લ્યુએસનું મેરિટ તો આ પેજ સુધી સેકન્ડ પેજ પણ કવર કરવું પડ્યું છે મારે કે 47, 52, 48, 55 છે આ સ્ટુડન્ટ્સને અને આ સ્ટુડન્ટને 53 છે, આ સ્ટુડન્ટને 54 છે, ઇવન આ સ્ટુડન્ટને 60 માર્ક્સ છે. ઓકે, હવે આ આંકડો જોઈને આપણે ગભરાવાનું નથી કે ભાઈ સ્ટુડન્ટને 60 માર્ક્સ છે તો મારા તો 42 છે તો મને ક્યાંથી મારું કોલ આવશે. મિત્રો એકચ્યુઅલી આવા 60 માર્ક્સ અચીવ કરવા વાળા તો 5 જ સ્ટુડન્ટ્સ હશે ને.
બટ આપણે તો મેરિટની વાત કરીએ છીએ અને મેરિટ જે છે એટલે શું? મેરિટ એટલે એવી વસ્તુ છે કે એક માર્ક્સ હું ફિક્સ કરી દઉં છું. જેમ કે હું તમને એમ કહું છું 45 માર્ક્સ, તો 45થી ઉપર જેટલા વિદ્યાર્થી હશે એ બધાને કોલ આવવાનો છે ને, 45થી નીચેવાળાને કોલ નથી આવવાનો. That means 60 વાળો પણ વ્યક્તિ ઇક્વિવેલન્ટ છે અને 48 વાળો પણ ઇક્વિવેલન્ટ છે. અગર મેરિટ 42નું સેટ થાય છે તો 42 જે છે એ વ્યક્તિને પણ બોલાવવાના છે અને 60 વાળાને પણ બોલાવવાના છે GSRTCમાં. ઠીક છે, તો એટલા માટે કોઈ આવા જ કોઈ વધારે મેરિટ જોઈને આપણે ડિમોટિવેટ થવાની કોઈ જરૂરત નથી હોતી. યસ, ઘણા વિદ્યાર્થીઓની એવી કમેન્ટ્સ હતી કે એપ્રેન્ટિસ જે છે એ ઘણા બધા લોકોએ કરેલું છે, એપ્રેન્ટિસ ઘણા બધા લોકોએ કરેલું છે અને એના કારણે મેરિટ ઊંચું જવાના ચાન્સીસ છે. અહીંયા જોઈ શકો છો તમે મિત્રો, સલિંગ 1, 2, 3, 4 અને 5 વ્યક્તિઓએ એપ્રેન્ટિસ નથી કર્યું. ઠીક છે, અહીંયા પછી 3 વ્યક્તિએ કર્યું છે, અહીંયા આપણે નથી કર્યું, અહીંયા નથી કર્યું, અહીંયા એક નથી કર્યું, નથી કર્યું. તો એક શીટની અંદર તમને 5, 6, 7, 8 અને 9 વિદ્યાર્થી એવા મળી જાય છે જેણે એપ્રેન્ટિસ નથી કર્યું. ઠીક છે, તો અંદાજિત અહીંયા તમે આંકડો જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 and 22. તો 22 જે છે એમાંથી 9 સ્ટુડન્ટ્સે એપ્રેન્ટિસ કર્યું નથી. That means એમનું મેરિટ લોવર જઈ રહ્યું છે, આપ જોઈ શકો છો અહીંયા, રાઈટ? તો એવું નથી, એવું આપણે ફિયર રાખવાની, એવો ડર રાખવાની જરૂરત નથી કે ભાઈ ઘણા બધા વિદ્યાર્થીઓ એપ્રેન્ટિસ કર્યું છે તો એમનું મેરિટ ઊંચું જશે. દેખો, 22માંથી 9 જ વિદ્યાર્થીઓ, મીન્સ 9 વિદ્યાર્થીઓ એપ્રેન્ટિસ નથી કર્યું. ઠીક છે ને, તેની પરથી તમે અંદાજો લગાવી શકો છો. ઓકે, તો આપણું OMR નું જે, સોરી, જે OMR નું જે મેરિટ છે અને SCBC OBC જાતિ માટે કેટલું અટકી શકે છે એનો અંદાજ જે છે જનરલી આપણે જોઈએ મિત્રો, તો OBC માટે જો મેરિટ જે છે એનો આંકડો અંદાજ, મારો અંદાજ જે છે એ 40થી 50ની વચ્ચે આ જે મેરિટ જે છે અટકવાના ચાન્સીસ છે. એટલે આ એક માત્ર અંદાજ છે, આને કોઈ ફિક્સ રીતે માનવાની જરૂરત નથી અને તૈયારી છોડી પણ દેવાની જરૂરત નથી. ઠીક છે, તમે અગર તૈયારી કરી રહ્યા છો, 40ની નીચે માર્ક્સ છે તો પણ તૈયારી કન્ટિન્યુ રાખવાની જરૂર છે. ઠીક છે, અને 40થી 50ની વચ્ચે માર્ક્સ છે તો તમારે, અને 50ની ઉપર માર્ક્સ છે તો તમારે તૈયારી અવશ્ય કન્ટિન્યુ રાખવાની જ છે. ચલો નેક્સ્ટ મૂવ કરીએ આપણે SC એટલે કે શિડ્યુલ કાસ્ટના જે વિદ્યાર્થીઓ જે છે એમના મેરિટના અંદાજ વિશે ખ્યાલ મેળવીએ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, 1, 2, 3 અને 4, 4 વિદ્યાર્થીઓએ એપ્રેન્ટિસ નથી કરી. That means 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, 10માંથી 4 વિદ્યાર્થીઓએ એપ્રેન્ટિસ નથી કરી મિત્રો. That means 40% result છે, એટલે 60% વિદ્યાર્થીઓએ જ એપ્રેન્ટિસ કરી છે, બરાબર ને? તો તમને એવો અંદાજો આવી શકે છે, દેખો અહીંયા આ વ્યક્તિના 48 માર્ક્સ છે અને 50 માર્ક્સ છે અને 47 માર્ક્સ છે, ઠીક છે. તો જનરલી કેવું હોય છે કે જે જનરલ જાતિ છે ને, જનરલ અને એસસી જાતિનું મેરિટ જે છે ને એ સરખું રહેતું હોય છે. ગયા મેરિટની અંદર પણ ચર્ચા તમે જોયું હશે કે 51 51ની આસપાસ બંનેનું મેરિટ હતું. તો આ વખતે એવું લાગે છે કે આપણો જે અંદાજ જે રિસ્પોન્સ આવે છે એના મુજબ આપણું જે મેરિટ છે ને એ 45થી માંડીને 50ની આસપાસ બેસી શકે છે એસસી જાતિ માટે. અચ્છા, 45થી વધારે પણ રહી શકે છે, એવું કંઈ જરૂરી નથી, અને સોરી 50થી વધારે પણ રહી શકે છે અને 45થી પણ ઓછું પણ જઈ શકે છે. પણ મોસ્ટ પ્રોબેબલી એવું મને લાગે છે કે ભાઈ 45થી માંડીને 50ની વચ્ચે એસસી જાતિનું મેરિટ સેટ થશે, ઠીક છે. ત્યારબાદ આપણે એસટી જાતિ જે છે એના મેરિટ વિશે વિચારીએ તો એસટી જાતિમાં તો મિત્રો મેરિટ ખૂબ જ નીચું જતું હોય છે. આપ જાણો છો કે ઘણી વખત એસટી જાતિ, એસટી કેન્ડિડેટ જે છે એ મળવા પણ અઘરા બની જતા હોય છે, ઠીક છે. એટલા માટે એસટી કેન્ડિડેટનું અહીંયા તમે ઇમ્પેક્ટ પણ જોઈ શકો છો. ઇમ્પેક્ટ શું છે? તો ઇમ્પેક્ટ જે છે ને એમાં આ વ્યક્તિ જે છે, જુદા જુદા વ્યક્તિ છે, એના મેરિટ માર્ક્સ પણ ઓછા છે. હવે આ વ્યક્તિ છે ને 53 માર્ક્સ છે, તો આ 53 marks it is very high. ST જાતિ જે છે એની અંદર 53 માર્ક્સ તો ઘણા વધારે કહી શકાય છે, ઓકે. તો એ રીતે અગર તમારા 44 કે 44 જેવા માર્ક્સ છે, 40 45 માર્ક્સ છે, તો એસટીની અંદર તમારું OMRમાં તો સેટ જે સિલેક્શન પાકું જ છે, ઠીક છે. એટલે એસટીની અંદર આપણો અંદાજ એવો સેટ થાય છે કે 35થી માંડીને 45, આ 45 અને 35 આ માર્ક્સની વચ્ચે તમારું મેરિટ જે છે એ અંદાજિત બેસી શકે છે, ઠીક છે. તો આ જે મેરિટ જે છે એ 45થી ઉપર તો નથી જ જવાનું, બની શકે 35થી નીચે જઈ શકે, ઠીક છે ને. કારણ કે કેટેગરી કઈ છે? એસટી, શિડ્યુલ ટ્રાઇબ, એટલે ઘણી વખત શિડ્યુલ ટ્રાઇબના કેન્ડિડેટ જે છે ને વિદ્યાર્થીઓ મળતા પણ નથી હોતા એઝ પર વેકેન્સી, તો એટલા માટે એનું મેરિટ તો નીચું જવાનો અંદાજો છે જ, ઠીક છે. એટલે 35થી માંડીને 45 જેટલો અંદાજો આપણે સેટ કરીએ છીએ સામા એસટી કેટેગરીની અંદર, ઠીક છે. ફરી એક વખત હું તમને રિમાઇન્ડ કરાવી દઉં છું મિત્રો કે જેટલી પણ જાતિની અંદર આપણે આ બધા મેરિટને જોયા છે અથવા મેરિટનો અંદાજો લગાવ્યો છે એની અંદર હું શબ્દ લગાવું છું અંદાજ. That means આ એ કોઈ સત્તાવાર રીતે માહિતી નથી આપેલી, આ કોઈ ફિક્સ નથી, એના માટે કોઈ ટેન્શન લેવાની જરૂરત નથી, પ્રિપેરેશન છોડવાની જરૂરત નથી, ઠીક છે. અને એની સાથે સાથે તમારે આ જે આપણી કેટેગરીઝ છે વેરિયસ, જેમ કે જનરલ છે, જનરલની અંદર 45થી 50, પછી ઈડબ્લ્યુએસની અંદર 42થી 50, પછી આપણી જે એસસી જે છે કેટેગરી એની અંદર 45થી 50 અને એસટી કેટેગરીની અંદર 35થી 45. આવું જુદું જુદું મેરિટ જે છે મેં તમને કેટેગરી વાઇઝ બતાવ્યું છે અને ટોટલ ફોર્મની સંખ્યા પણ મેં તમને અહીંયા બતાવેલી છે, ઓકે. અને મિત્રો તમને આજે ગૂગલ ફોર્મ જે છે એની ફાઇલ જોઈતી હોય, એટલે કે કયા વિદ્યાર્થીને કેટલા માર્ક્સ છે અને એની આખી ફાઇલ જે છે ને એ પણ હું તમને શેર કરીશ, એ ટેલીગ્રામ ચેનલમાં શેર કરવાનો છું. ઓકે, તો એટલા માટે ટેલીગ્રામ ચેનલને તો ખાસ તમારે શું કરવાની છે? સબસ્ક્રાઈબ કરવાની છે. ઠીક છે? તો rather than focusing on all this thing, આ બધી વસ્તુઓ પર ફોકસ કર્યા વગર મિત્રો, કેટલું મેરિટ જશે, મને પરીક્ષા આપવા મળશે કે નહીં, આ બધી વસ્તુઓ ઉપર ફોકસ કર્યા વગર તમારે ફોકસ કરવાનું છે તૈયારી ઉપર. ઠીક છે? તૈયારી આપણે એવી કરવાની છે કે ભલે તમારું OMR મેરિટમાં માર્ક્સમાં નામ ના આવે તો પણ તમે તૈયારી કરેલી તમને ક્યાંક ને ક્યાંક બીજી એક્ઝામમાં કામ અવશ્ય લાગશે. ઠીક છે? તો એટલા માટે નાસીપાસ થવાની ખાસ જરૂરત નથી. તમારા માર્ક્સ જે છે એટલા બધા ના થતા હોય તો પણ તૈયારી તમારી કન્ટિન્યુ રાખો અને આવી બધી જે માહિતીઓ જે છે ને એ એની ઉપર અત્યારે ફોકસ કરવાનું છોડી દો. જેમ કે મારું મેરિટ માર્ક્સ કેટલા અટકશે, મારું મેરિટમાં નામ આવશે કે નહીં, પછી મારે કેટલા માર્ક્સ લાવવા પડશે, અને આ બધા જે પ્રશ્નો જે છે એના કોઈ જવાબ નથી હોતા. ઠીક છે? તો કેટલા માર્ક્સ લાવવા પડશે, કેટલું મેરિટ અટકશે, મારું નામ આવશે કે નહીં આવે, આ બધા જે છે ને એ પ્રશ્નોના જવાબ નથી હોતા મિત્રો. પ્રશ્નો તમારા હાથમાં શું છે? માત્ર તૈયારી. તમે શું કરી શકો છો? માત્ર તૈયારી કરી શકો છો. અમે શું કરી શકીએ છીએ? તમને માત્ર તૈયાર કરી શકીએ છીએ, બરાબર છે? બાકીની ઘણી બધી વસ્તુઓ જે છે ને એ સેકન્ડરી હોય છે, ગૌણ હોય છે. એ જ્યારે બને છે, મીન્સ જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે જ આપણને ખબર પડે છે. જ્યારે એક્ઝામ આવે છે, તમે એક્ઝામ આપશો, પ્રોપરલી નોર્મલી પરીક્ષા આપશો, પછી જે રિઝલ્ટ આવશે ત્યારે જ બધાને પ્રોપરલી ખબર પડતી હોય છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એક્ઝામ આપવાના છે. ઠીક છે? તો આ બધી વસ્તુઓ પર ફોકસ હાલ ના કરો અને ફોકસ ક્યાં કરવાનું છે? તૈયારી ઉપર ખાસ ફોકસ કરવાનું છે અને એટલા માટે બનવાનું, જોડાયેલા રહેવાનું છે. શાની સાથે? Ram_Academi સાથે. કેમ? કારણ કે Ram_Academi જે છે એની અંદર દરેકે દરેક ટ્રેડના કોમન સિલેબસ અને સાથે સાથે ઇન્ડિવિજ્યુઅલ સિલેબસ જે છે ને એના પર વિડીયોઝ આવે છે, ક્વેશ્ચન આન્સર્સ, પ્રીવિયસ ક્વેશ્ચન આન્સર્સના પણ વિડીયો આવે છે. અને આ બધા જે વિડીયોઝ જે છે એની ચેનલની, એની મટીરિયલની લિંક આપણે ટેલીગ્રામ ચેનલમાં પણ શું કરીએ છીએ? શેર કરીએ છીએ. ઠીક છે? તો વાંચવાનું મટીરિયલ પણ તમને મળે છે, સાથે સાથે નોલેજ પણ મળે છે. તો એનાથી બેસ્ટ આપણને શું જોઈએ? ઠીક છે? તો ચલો મળીશું નેક્સ્ટ સેશનમાં એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ પ્રિપેરેશન કરતા રહેજો. જય હિન્દ, જય ભારત. Thank you so much.